નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠાને જિલ્લાની લડાઈ એ હવે વર્ચસ્વની લડાઈ થઈ ગઈ છે. વર્ચસ્વની લડાઈને લાગી ચૂક્યો છે રાજકીય રંગ. બનાસકાંઠામાં પોતપોતાનું વર્ચસ્વ બતાવવા માટે બધા જ નેતાઓ ખુલ્લીને સામે આવી રહ્યા છે અને લડાઈ લડી રહ્યા છે. તો આ બધાની વચ્ચે જનતાના મુદ્દાનું શું, જનતાના પરિણામનું શું, એના વિશે આજે આપણે ડિટેલમાં જઈશું અને શું થઈ રહી છે સમગ્ર હલચલ એના વિશેની તમામ માહિતી હું આપને આપીશ. તો આપ મારી વિડીયોમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે વિગતે. શરૂઆતથી વાતચીત કરીએ તો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થવાનું નક્કી હતું. આ તો રાધનપુર જિલ્લો બને, યા તો થરાદ જિલ્લો બને, યા ઓગડ જિલ્લો બને. જિલ્લો બનાવવો ખૂબ જરૂરી હતો, કારણ કે સરહદી વિસ્તારના લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી અને સરહદી વિસ્તારના લોકોને જે તકલીફ પડતી હતી એના માટે જિલ્લાને બનાવવું ખૂબ જરૂરી હતું. શરૂઆતમાં વાતચીત આવી હતી કે થરાદ જિલ્લો બનશે, ત્યારબાદ વાતચીત આવી હતી કે રાધનપુર જિલ્લો બનશે અને વચ્ચે એવી પણ વાતચીત આવી હતી કે બંનેની વચ્ચે ઓગડને પણ જિલ્લો બનાવવામાં આવી શકે છે. પરંતુ સરકારે જાહેરાત કરી દીધીને જાહેરાત કરી એ થરાદના નામની કરી અને જ્યારથી થરાદના નામના જિલ્લાની જાહેરાત થઈ ત્યારથી વિવાદ એ શમવાનું નામ નથી લેતો. જ્યાં સુધી આ વિવાદ નહોતો થયો ત્યાં સુધી એક પણ નેતાએ મને એવું નથી લાગતું કે જેમને જાહેરમાં આવીને એવું કહ્યું હોય કે આ જિલ્લો બનાવવા માટે અમે અહીંયા આવેદન આપીએ છીએ અથવા જિલ્લો બનાવવા માટે અમે રેલી કરીએ છીએ, જેમાં સંપૂર્ણ નેતાઓની વાતચીત છે. પરંતુ વાતચીત ત્યાં પણ નથી અટકતી. આમ લોકોનો મુદ્દો કે પછી પોતાના રાજકીય રોટલા શેકવા માટે કરી અને આમ લોકોનો ઉપયોગ, આ બંને વાતચીત આજે આપણે ડિટેલમાં જવાના છીએ. ખરેખર આ મામલે હકીકત શું છે એને તપાસવાની કોશિશ છેલ્લા કેટલાય સમયથી હું કરી રહ્યો છું અને જે તપાસના અંતે મને એવું લાગ્યું કે આમાં શું હોઈ શકે શું નહીં એની વાતચીત આજે આપણે કરવી છે અને ખૂબ જ ડિટેલમાં જવું છે. જ્યારથી થરાદ જિલ્લો બન્યો ત્યારથી લઈને સમગ્ર જગ્યાએ વિરોધ ચાલી રહ્યો છે. દિયોદરની અંદર ઓગડનો વિરોધ ચાલી રહ્યો છે કે ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો હોત તો સારું હતું ને, જેના અંદર દિયોદરના લોકો અને આજુબાજુના વિસ્તારના લોકો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. કોઈ પણ લોકો ધરણા પ્રદર્શન કરતા હોય, પોતાના હક માટે કરતા હોય, વ્યાજબી વસ્તુ છે કે એવું લોકો કરી રહ્યા છે. ત્યારબાદ હતો કાંકરેજનો મુદ્દો. તો કાંકરેજના મુદ્દાની અંદર પણ એવું જ હતું કે સતત એક જ માંગ ઉઠી રહી હતી ને એ માંગ એ હતી કે કાં તો અમને પાલનપુરમાં રાખો, કાં તો અમને પાટણમાં રાખો, અમારે થરાદમાં જવું નથી. હવે આવી સેમ માંગ એ ધાનેરા કરી રહ્યું હતું. ધાનેરા પણ એવું કહી રહ્યું છે કે અમને પાલનપુરમાં રાખો, એટલે કે બનાસકાંઠામાં રાખો, અમારે વાવ થરાદ જવું નથી. પરંતુ એક નવો ચિલ્લો ક્યારે ચિતરાયો? જ્યારે આ સમગ્ર ઘટનાને રાજકીય રંગ લાગી ગયો. શરૂઆતની અંદર લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. જેમ જેમ ઘટનાઓ આગળ જતી ગઈ એમને આને રાજકીય રંગ લાગતો ગયો. અને રાજકીય રંગ શું લાગ્યો તો ઘણા બધા નેતાઓના બોલ પણ બદલાતા દેખાયા. બોલ કેવી રીતે બદલાતા દેખાયા? થરાદની અંદર જ્યારે નેતાઓ ભાષણ કરતા હોય ત્યારે એવું કહેતા હોય કે થરાદનો જિલ્લો બન્યો તો એનાથી અમે ખૂબ ખુશ છીએ અને આભાર અધ્યક્ષ સાહેબનો થરાદનો જિલ્લો બનાવવા સરકારશ્રીનો. અને એ જ નેતાઓ જ્યારે ધાનેરામાં પ્રવચન કરતા હોય ત્યારે એવું કહેતા હોય કે આપણા તાલુકાને સાથે અન્યાય થયો છે, થરાદ જિલ્લામાં આપણે ક્યારેય જવું નથી, આપણે બનાસકાંઠામાં જ રહેવું છે. એટલે આ જે સમગ્ર ઘટના છે, પોતપોતાના વિસ્તારમાં આવ્યા બાદ નેતાઓ અલગ અલગ પ્રકારના જે બયાનો આપતા હોય છે, બયાનો જોઈને ક્યાંક નેતાઓની એવી મજબૂરી થઈ જતી હશે કે એમને સ્થાનીય જગ્યાએ લડવાનું છે એટલા માટે સ્થાનીય લોકો સાથે રહેતા હશે, કે પછી એવું એવું જુવાળ જોતા હશે કે આપણા વિસ્તારના લોકો એ કઈ તરફ વધારે છે તો એ તરફ આપણે જઈએ કે એ તરફ આપણું સ્ટેટમેન્ટ રાખીએ. પરંતુ જ્યારે જિલ્લો નહોતો બન્યો ત્યારે તમે શું પ્રયત્નો કર્યા, કયા નેતાએ શું પ્રયત્નો કર્યા એની કોઈ જોડે વિગત નહીં હોય. બધા જ લોકો એવું કહેતા નજર આવ્યા કે અમે રજૂઆતો કરી હતી, અમે રજૂઆતો કરતા હતા, પણ કેટલી રજૂઆતો સરકાર સુધી પહોંચી અને કેટલી ન પહોંચી એ વિશેનું હજી કોઈ ક્લેરિફિકેશન નથી થયું. સરકાર તમારી છે, જ્યારે તમે મત લેવા આવો છો ત્યારે તમે કહો છો કે અમે તમારા માટે આ કરાવીશું, અમે તમારા માટે આ કરાવીશું. જ્યારે જિલ્લાની સમગ્ર જાહેરાત થઈ ગઈ અને એ પણ તમને ખબર નથી અને પછી ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ વિરોધ કરી રહ્યા હોય તો પછી આ કેટલી હદે યોગ્ય છે? જે પાર્ટી સત્તામાં છે, જે પાર્ટીના રૂલિંગ ધારાસભ્ય છે, ચાલુ ધારાસભ્ય છે, એમને જ ખબર નથી એમના તાલુકાનું શું થવાનું છે, એમને કયો જિલ્લો મળવાનો છે ને એ રીતે જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તો આમાં ક્યાંક ને ક્યાંક કોઈ નેતાઓની ખામી હશે અથવા તો પાર્ટીની ખામી હશે કે એ નેતાઓને પૂછતી નહીં હોય. અને જો એ નેતાઓને પાર્ટી પૂછતી નહીં હોય તો પછી એ નેતાઓ એ પાર્ટીમાં રહેતા શું કરવા હશે? આ વાતચીત કોઈ પાર્ટી કે કોઈ નેતાના વિરોધમાં નથી, આ વાતચીત છે એ આમ લોકોની, કારણ કે આમાં સૌથી વધારે પીસાવાનું આમ લોકોને થઈ રહ્યું છે. આ મુદ્દાને જે રાજકીય રંગ લાગ્યો છે એને જોતા મને એવું લાગી રહ્યું છે કે આ મુદ્દાનું કોઈ પણ નિવારણ નથી આવવાનું અને આ મુદ્દાનું નિવારણ નહીં આવે તો એના માટે કરીને સંપૂર્ણપણે જો કોઈને ભોગવવાનું આવશે તો પબ્લિકને ભોગવવાનું આવશે. જ્યારથી થરાદ જિલ્લો થયો ત્યારથી થરાદ વાવ અને આજુબાજુ વિસ્તારના લોકો ખુશ લાગી રહ્યા છે. એ અત્યારે એક મુહિમ ચાલી ચૂકી છે અને મુહિમ એવી ચાલી છે કે એ વિસ્તારના લોકો એ થરાદને પ્રોટેક્ટ કરી રહ્યા છે. ત્યારબાદ કાંકરેજ, ધાનેરા અને બીજા જે લોકો દિયોદર ઓગળની માંગણી કરી રહ્યા છે એ લોકો બનાસકાંઠાને અથવા તો ઓગળ જિલ્લાને સમર્થન કરી રહ્યા છે, અથવા તો અમારે થરાદ વાવ નથી જવું, બનાસકાંઠામાં રહેવું છે, અથવા તો અમને પાકિસ્તાન મોકલી દો પરંતુ થરાદ ન મોકલો. આ સમગ્ર ઘટનાઓ ઉજાગર થઈને આવી રહી છે. આમાં એકંદરે જનતા એકબીજાની સામે આવી રહી છે અને રાજકીય રોટલાઓ એ નેતાઓ શેકી રહ્યા છે. કેવી રીતે શેકી રહ્યા છે તો શરૂઆતથી આપણે વાતચીત કરવી છે, આની ડિટેલમાં આપણે જવું છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવી છે.
જેમ કે જિલ્લો જાહેર થયો ત્યારથી જ લઈને કાંકરેજનો સૌથી પહેલો વિરોધ થયો. વિરોધ પ્રદર્શન જ્યારે કાંકરેજની અંદર ચાલુ થયું ત્યારે લોકોએ કર્યું, શિવરીના લોકોએ વિરોધ કર્યો. ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર એક ટ્રેન્ડ ચાલ્યો અને ટ્રેન્ડની અંદર એ ચાલ્યો કે અમને થરાદની અંદર કેમ મૂકવામાં આવે. જ્યારે સંપૂર્ણ નેતાઓને એવું લાગ્યું કે કાંકરેજની અંદર જે પણ મુદ્દો છે એ રાજકીય મુદ્દો ખરેખર રાઈટ છે, લોકો જોડે વાતચીત કરતા એવું લાગ્યું કે કાંકરેજની મોટાભાગની જનતા એ થરાદમાં જવા નથી માગતી, તો આને લઈને ભાજપના નેતાઓ પણ ખુલીને આવી ગયા અને કોંગ્રેસના પણ ખુલીને આવી ગયા. જેમ કે કોંગ્રેસના અમૃતજી ઠાકોરે થરાદ બંધનું એલાન આપ્યું, કીર્તિસિંહ વાઘેલાએ ગાંધીનગર 2-4 વાર મિટિંગો કરી, અણદાભાઈ પૂર્વ માર્કેટ યાર્ડના ચેરમેન પણ ખુલીને સામે આવ્યા અને બધાએ જ કીધું કે કાંકરેજ સાથે અમે અન્યાય નહીં થવા દઈએ, અમે કાંકરેજની સાથે છીએ. તો વિસ્તારનો મુદ્દો આવ્યો તો વિસ્તારના ભાજપ અને કોંગ્રેસના બધા જ નેતાઓ નીકળીને સામે આવી ગયા. વાત ત્યાં હજી દબાવી જ નથી અને ત્યાં જ વાત ઉછળતી ઉછળતી દિયોદર પહોંચી અને દિયોદર જ્યારે પહોંચી અને ઓગડ જિલ્લાની માંગ ઉઠી અને જેવી ઓગડ સમિતિએ ધરણા પ્રદર્શન ચાલુ કર્યું ત્યાં જ તો ઓગડ જિલ્લાની માંગને લઈને નીકળેલા કેટલાય લોકોની અંદર પાછા નેતાઓ એન્ટર થઈ ગયા. શરૂઆતની અંદર વિરોધ પક્ષના નેતાઓ આવ્યા, જેમ કે કોંગ્રેસના નેતાઓ આવ્યા હોય, જેમાં ભરતસિંહ વાઘેલા હોય, ગિરિરાજ બન્ના હોય, નરસિંહભાઈ દેસાઈ હોય અને અન્ય ઘણા બધા નેતાઓ, શિવાભાઈ ભુરિયા હોય, ભૂતપૂર્વ ધારાસભ્ય. આ બધા જ નેતાઓ ખુલીને જ્યારે સામે આવ્યા અને સામે આવીને એમને જ્યારે કહ્યું કે ક્યાંક ને ક્યાંક ઓગડ જિલ્લો બની જાઓ, તો પરંતુ ઓગડના જિલ્લાના ભાજપના નેતાઓ એ કમજોર પડ્યા. જ્યારે વાત ભાજપના નેતાઓ અને ભાજપ ઉપર આવી ગઈ ત્યારે ભાજપના કેટલાક બાગી નેતાઓ સામે આવી ગયા, જેમ કે આપણે ઈશ્વરભાઈ તરક, ભૂતપૂર્વ માર્કેટ યાર્ડના ચેરમેન, આવા કેટલાય બીજા નેતાઓ સામે આવ્યા જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ સામે આવ્યા ત્યારબાદ કેશાજીને આ વસ્તુની હિંમત મળી. કેશાજીને હિંમત મળી એટલે ઘણા બધા દિવસ સુધી એઓ આંદોલનમાં ના આવ્યા, પરંતુ જ્યારે ઓગડ જિલ્લા માટે રેલી રાખવામાં આવી હતી, રેલીમાં આવી અને કેશાજી ચૌહાણે એવું કહ્યું કે ભાઈ, હું ઓગડ જિલ્લા માટેની રજૂઆતો કરી ચૂક્યો છું, ઓગડ જિલ્લા માટે રજૂઆતો કરવાનો છું, તમારી સાથે છું અને જ્યાં સુધી ઓગડ જિલ્લો નહીં થાય ત્યાં સુધી હું જંપીને નહીં બેસું ને જો જંપીને બેસીશ તો મારી માનું ધાવણ લાજે. આ વાતચીતને હજી થોડા દિવસો થયા હતા ત્યાં જ ઓગડનો મુદ્દો હજી પરિપક્વ બન્યો ન હતો અને ધાનેરાની અંદર તો ખરાખરી નહીં થઈ. ધાનેરાની અંદર જે લડાઈ થઈ એ શંકરભાઈ ચૌધરી વર્સિસ એ ટીમ બે ટીમ આવી ગઈ. હું ઘણીવાર કહેતો હોઉં છું વિડીયાની અંદર કે બનાસકાંઠાની અંદર એ અને બે ટીમ ચાલે, પરંતુ ઘણીવાર લોકો એવું કહેતા હોય છે કે તમે જે કહી રહ્યા છો એ એ અને બી ટીમ કરીને ભાજપના ભાગલા પડાવી રહ્યા છો, પરંતુ આપણે કોઈ ભાજપના પાગલા નથી પડાવી રહ્યા, ભારતીય જનતા પાર્ટીના પાગલા ઓલરેડી પડેલા છે ને જે આ વખતે ખુલ્લીને સામે આવી ગયું. ખુલ્લીને સામે શું આવી ગયું એ હું તમને કહું. જ્યારે ધાનેરાનો વિરોધ શરૂઆતની અંદર થઈ રહ્યો હતો ત્યારે માવજીભાઈએ થરાદ ગયા અને જ્યારે થરાદ જિલ્લો જાહેર થયો ત્યારે એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું એ સ્ટેટમેન્ટ સાંભળવા જેવું છે. એમનું સ્ટેટમેન્ટ એ હતું કે શંકરભાઈ ચૌધરી એટલે કે અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર, સરકારનો ખૂબ ખૂબ આભાર કે થરાદને જિલ્લો બનાવ્યો, થરાદને જિલ્લો બનાવ્યો તો સેવાડાના ગામના લોકોનો વિકાસ થશે, આમ થશે, તે થશે. બધી જ વાતચીત કરતી સ્ટેટમેન્ટ હું પણ તમને સંભળાવી દઉં.
અને તાજેતરની અંદર આપણા વિઝનરી અને વર્ષોથી અમે સાથે કામ કર્યું છે એવા માનનીય અધ્યક્ષ સાહેબે જે થરાદ માટે આજ દિવસ સુધી ન થઈ શક્યું હોય એવું કામ વાવ થરાદ માટે જિલ્લો જાહેર જ્યારે કર્યો છે ત્યારે હું ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું કે આ વિસ્તાર માટે ન ભૂતો ન ભવિષ્યથી એ પ્રકારનું કામ ખૂબ વર્ષો પહેલા હું પણ અહીંયા જમીનનું કામ કરતો હતો 2000ની સાલની અંદર, ત્યારથી માંડીને લગાતાર આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી લાવવાનું કામ અને છેલ્લે છેલ્લે આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે આવ્યા પછી થરાદને જિલ્લો જાહેર કરાવડાવ્યો એ બદલ આજે એમને લાખ લાખ અભિનંદન આપું.
તો મિત્રો, તમે સ્ટેટમેન્ટ સાંભળી લીધું. આ સ્ટેટમેન્ટ આપ્યા પછી 7 દિવસ 4 દિવસની અંદર આંદોલન, એક મોટું આંદોલન થાય છે. લોકોનો મુદ્દો છે, લોકોનો મુદ્દો છે એટલે લોકો જોડાવાના, લોકો જોડાયા અને જે લોકો જોડાયા આમાં માવજીભાઈ દેસાઈ હોય, ત્યારબાદ મફતલાલ પુરોહિત હોય, જેમને ખુલ્લીને શંકરભાઈ વિરુદ્ધ મારા કર્યા. મારા કર્યા એટલે તમે આમ કર્યું છે, તે કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, ઘણા બધા મારા કર્યા જેના વિડીયો પણ વાયરલ થયા અને ઘણું બધું એને ફેસબુક, સોશિયલ મીડિયા અને બધી જ પ્લેટફોર્મ ઉપર ચગાવવામાં પણ આવ્યું. જ્યારે આ સમગ્ર ઘટના એ બનાસકાંઠાની અંદર ચગતી હતી તો પછી ધીરે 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 આને રાજકીય રંગ લાગી ગયો. રાજકીય રંગ એટલે લાગી રહ્યો કે જે જનતાનો મુદ્દો હતો એ હવે ભટકી અને રાજકારણની દિશામાં જતો રહ્યો. જ્યારે રાજકારણની દિશાની અંદર આ મુદ્દો થયો અને પર્સનલ એટેક થવા માંડ્યા ત્યારે ધાનેરાની અંદર જે સંમેલન ધાનેરાના લોકો બનાસકાંઠામાં રહેવા માટે કર્યું હતું એવું ને એવું સંમેલન થરાદ જિલ્લામાં જવા માટે એક રેલી કરવામાં આવી અને રેલી જે કરવામાં આવી એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને જેવું સંપૂર્ણપણે કહી રહ્યા હતા કે અમે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સરકારના નિયમના સાથે છીએ અને અમે થરાદ જિલ્લામાં જવા માગીએ છીએ. જ્યારે આ સમગ્ર ઘટના બની ત્યારે એક વાત તો થઈ ગયું કે સોશિયલ મીડિયાની અંદર આમ જનતાને એકબીજાથી મતભેદ થઈ ગયો, મતભેદથી ઝઘડવાનું થયું. જે બનાસકાંઠાના લોકો હળી મળીને રહેતા હતા, એકબીજાને પ્રેમથી રહેતા હતા, એ લોકો ક્યાંક ને ક્યાંક એકબીજાની સામે આવી ગયા. પરંતુ આજે આવી ગયા, આમાં દોષ કોનો?
તો આમાં આપણે વાતચીત કરીએ તો આમાં દોષ એ હવે આપણે વિચારવાનું છે કે આમાં દોષ કોનો, કારણ કે જિલ્લો બનાવવો જરૂરી હતો. જિલ્લો જે બન્યો એ ક્યાં બન્યો એ વિચારવાની વસ્તુ હતી. સરકારના ઘણા બધા માણસોને પૂછવાની જરૂર હતી, જે ન પૂછાયું તો એમાં સરકારની કોઈ ભૂલ નથી. એમાં જે માણસોને ન પૂછાયું એ માણસોનું અસ્તિત્વ જ એટલું નથી કે એમને કોઈ પૂછવાને લાયક સમજે. કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ પાર્ટીની અંદર આપણું એટલું પણ અસ્તિત્વ ન હોય કે કોઈ આપણને પૂછવાનું પણ ન સમજતું હોય તો પછી એ પાર્ટીની અંદર કે એ જગ્યાએ રહેવું એ આપણા માટે યોગ્ય નથી, અથવા તો પછી ત્યાં રહી અને લોકો માટેની વાતચીતો કરવી એ પણ યોગ્ય નથી. એટલે લોકો માટે હવે અવાજ ઉઠ્યો, પરંતુ જે લોકો માટે અવાજ ઉઠ્યો એ જ રીતે લોકો માટેનું કામ પણ થયું. લોકો માટેનું કામ શું થયું ને લોકો માટેનો અવાજ શું ઉઠ્યો? તો લોકો માટેનું કામ એ થયું કે જિલ્લાની જરૂર હતી તો જિલ્લો બન્યો. જિલ્લો બન્યો તે તેમાં શંકરભાઈ ચૌધરીની વાહવાહ હતી. વાહવાહી જે થઈ એ વાહવાહીના લીધે ક્યાંક ને ક્યાંક એમના જે વિરુદ્ધ ગ્રુપના લોકો હતા એ લોકોએ એક નવો ટ્રેન્ડ પકડ્યો કે જે બાજુ લોકો હતા એમનું સમર્થન મેળવ્યું અને લોકોનું સમર્થન મેળવી અને એમને પહેલાં ધીરે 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 લોકો તરફ લઈ ગયા. આપણે જિલ્લો જોઈએ છે, આપણે જોઈને એ લડાઈ પાછી આવીને શેખ શંકરભાઈ ચૌધરી ઉપર આવીને અટકી ગઈ. આમ પણ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતનું રાજકારણ એ શંકરભાઈ ચૌધરીથી ચાલુ થાય છે અને શંકરભાઈ ચૌધરીને આવીને અટકે છે. આ નહીં, કોઈ પણ નિર્ણય હોય, કોઈ પણ જગ્યાએ હોય અને કેમ ના હોય. ત્યારબાદ વાતચીત કરીએ વિરોધ પક્ષમાં તો એક થોડું ઘણું ગેનીબેનનું જે વજૂદ બન્યું છે એના લીધે ટક્કરની અંદર હર હંમેશા ગેનીબેનને શંકરભાઈ ચૌધરી હોતા હોય છે, પરંતુ વાવ વિધાનસભાના પરિણામ પછી એ વસ્તુ પણ થોડી ઓછી થઈ ગઈ છે કે જેની અંદર ખુલીને ગેનીબેન જે ટક્કર આપતા હતા એ ત્યારે થોડા એકદમ નરમ પડી ગયા છે. તો આ સમગ્ર રાજકારણ જે ચાલી રહ્યું છે કે જે વસ્તુ થઈ રહી છે આમાં આમ લોકોનું શું? જે લોકો બનાસકાંઠામાં રહેવા માગે છે ધાનેરામના, એ લોકોનું શું? જે લોકો થરાદમાં રહેવા માગે છે એ લોકોનું શું? કાંકરેજનું પણ હજી ગાજર લટકેલું છે, પરંતુ એમાં 100% નિર્ણય આવી જવાનો છે કે કાંકરેજને બનાસકાંઠામાં ભેળવી દેવામાં આવશે. થરાદ અને વાવની પબ્લિક ખુશી છે, ઢોલ નગારાથી નાચી રહી હતી, કારણ કે વર્ષોના ઇંતજાર પછી એમનો જિલ્લો બન્યો હતો. તો આ સમગ્ર ઘટનાઓની અંદર ક્યાંક રાજકીય રોટલા શેકતા નેતાઓ તો એ જે પોતાના વિસ્તારની વાતચીત કરતા હોય છે એટલા માટે કરતા હોય છે કે એમને પોતાના વિસ્તારની અંદર લડવાનું હોય છે. જે નેતા જે વિસ્તારમાંથી આવતો હોય છે એ વિસ્તારના લોકો જે વિચારતા હોય છે એની વાતચીત કરતો હોય છે. પરંતુ જ્યારે આ બધું થાય છે ત્યારે આ લોકોનું આટલું જ જો આપણે વિચારતા હોઈએ તો જ્યારે આપણે સત્તામાં હોઈએ છીએ, જ્યારે લોકો માટે કંઈક કરવાનું હોય છે તો એ સમય ક્યાં જાય છે? પરંતુ હવે ધીરે ધીરે આને રાજનીતિક રંગ લાગી ગયો છે અને આવનારા સમયની અંદર આને જાતિગત રંગ લાગે તો પણ કોઈ નવાઈ નથી. કારણ કે ધાનેરામાં થોડું એવું જોવા મળ્યું મને કે ઘણા બધા લોકો ભેળા થયા અને ઓલ બધા જ લોકો જે કહી રહ્યા હતા બનાસકાંઠાની અંદર રહેવું છે, બનાસકાંઠાની અંદર રહેવું છે, એ ઘણા બધા લોકોની તાદાદ હતી. સાથે જ્યારે થરાદ જિલ્લાની રહેવાની અંદરની પણ રેલી કરવામાં આવીને બંને જગ્યાએ શક્તિ પ્રદર્શનો ખૂબ જ ભયંકર થયા. ત્યારે ઘણા બધા આક્ષેપ પ્રતિ આક્ષેપ એવા લાગ્યા કે થરાદની અંદર રહેવા માગતા મોટાભાગના લોકો એ ચૌધરી સમાજના છે, જ્યારે બનાસકાંઠા અને પાલનપુરની અંદર રહેવા માગતા લોકો એ અન્ય સમાજના છે. તો આને પણ જાતિગત રંગ આપવામાં આવ્યો. જે એક જિલ્લાનો, તાલુકાનો અને આમ લોકોનો મુદ્દો છે એને પણ જાતિગત રંગ આપવામાં આવતો હોય તો આવનારા સમયની અંદર બનાસકાંઠા જિલ્લાને કોઈની નજર ન લાગે અને બનાસકાંઠા જિલ્લાને રાજકીય રંગ ના લાગે, સમગ્ર પ્રજાનું ભલું થાય અને આવનારા સમયમાં સરકારને સદબુદ્ધિ આપે અને જે પણ નેતાઓ હું તો કોઈ વિરોધ કરી રહ્યા હોય કે સમર્થન કરી રહ્યા હોય એ નેતાઓ પોતપોતાના વિસ્તારમાં પોતપોતાના લોકોનો અવાજ ઉઠાવવાની દરેકની ફરજ છે, તો એ પ્રમાણે બધું યોગ્ય જ કરી રહ્યા હોય, પરંતુ ક્યાંય લોકોને નુકસાન ના થાય, ક્યાંય લોકોનું ચિત્ત હનન ના થાય એ ધ્યાનમાં રાખી અને આવનારા સમયમાં સરકાર આ વિષય ઉપર નિર્ણય લે. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.